હવે મચ્છર ઉડ્યું મારી. દવા છાંટી તાર આ દવા થોડી કમ આવી. મસળી એમ નકતો દવા મારી બેટી મચ્છરી ઉડ ઉડ કરતો હતો. હવે પાલ આવ્યો છે. હવે એ લડી રહી છે ને હવે ભાવે હારા છે. મહેનત હવે રંગ લાવે એવું કોઈક લાગે. ઓહો, અરે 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 અરે,
પરબત કાકા.
પેથિયા.
ઓવે.
આવતો આમ આમ બારી આવતો રહે થોડોક હો.
ચમ આ પણ આ શું મરસા જોવો કે?
આવતો રહે, આવતો રહે, આવતો રહે. મરસા ભાગ છે હમણાં, આવતો રહે.
હું શું કહો છો?
હા.
મરસા તો લડી રહ્યા છે ને, ખૂબ મરસા આવે છે.
એ તો મહેનત કરા તાર લડી રહ્યા છે ભાઈ. અને હું શું કહું છું, ચાર રહ્યા છે, કોઈ દાડો દેખાતો નથી.
હા હા,
કોક દાડો સા પાણી કરવા તો આય કને પાડોશી પડ્યો છું, સા પાણી કરવા તું નથી આવતો.
એટલે હમણાં બહાર ગયો હતો, થોડું કામ હતું એટલે.
હા હા, હેડ કરી સા પાણી કરો.
એટલે મારે ઘરે નહીં આવું, આ કામ હતું.
હા હા, કામ હતું.
હું આ મરસા હારા વળ જશે ને, મરસા લેવા આવ્યો.
પેથા, તને એક વાત કહું?
હા,
મરથા મારો ભાઈ કાલી માગવા આવ્યો હતો ને તો મેં ના પાડી, એટલે મરથા હું કોઈ નથી હાલતો. દર એના કરતા હેડ રોટલા ખવડાવું, સા પાણી કરાવું, પણ મરથા નહીં.
ના રોટલા તો મરસા ના આવે તો રોટલા ખાઈને શું કરવા મારે
તો મારો ભાઈ ખોટું લાગે તો માફ કરી દી. આ મરથા હું કોઈ નહીં હાલતો.
એમ ને?
હોવે.
હારો હડો, અમે એક દાડો આવશે.
આઈ તો અમે એક કોક દાડો આવશે. પેથા, તને ખોટું લાગ્યું લાગે છે. કોરણ કો રોટલા ખવડાવવા, સા પાણી કરાવવા, પણ મરથા અમે નજર હું ના કરશો. મરથા કેટલો
પણ આટલા બોળો વળી જાય થોડોક હાલત શું તમારું ઓછું થઈ જાય.
ભાવ ઘણો છે એટલે નથી મેળાવે એમ પાસે પેથા.
હારો હડો.
મરથા પાછું કોઈ નથી હાલતો, મારા ભાઈ નથી હાલે, તને ચમ ચમ હાલો? મરથા કઈ લેવા આવ્યો લે? મરથા હું મારા ભાઈને હગા નથી હાલ્યો, બીજાને કોઈને મરથા હું હાલીશ?
ખરો બપોરે કર્યો પરો અને મારે બાપુજી ની જાવું છે, કઈ સાધને આવતું નથી ને હવે ચાર પહોંચીશ અને હેડતો તો હું દૂર આવે છે મને, કાંઈક સાધન આવે ને.
વાલિયા જમણા જમણા.
હું તો ચાઈનથી જાતો પણ તું સતકમ ઉપડ્યો.
હા, એટલે આ હું શું કહું છું, તને ઉતવારીમાં કહેવાનું નથી યાદ કીધું મહેમાન આવે છે તો તું અહીં આવતી રહો.
હા હા, ના અમે તો એમ ના અવાજ માર્ગે કઈ એમ અમે ના આવા.
અને જમ પણ હું શું કહું છું, ઉતવારીમાં હતો અને હું તો તારી હવે ભાઈ મરસા લેવા અને હોય અને ઉતવારી એમ છે મરસા મારે ઘણા જોવા છે, એટલે મારે ત્રણ ચાર દુકાને ફરીશ ને તાર જ મેળવશે એમ કહું.
હા હા હા, તો ગામમાં કેટલા મરસા તો હોય એમ કેટલા બોલા મરસા તો?
પણ 10-15 કિલો 20 કિલો યાર તો મણ થઈ જાય નથી ને, લીલા મરસા જોવે છે એમ કહું છું.
લીલા મરસા,
એટલે હા, અને પાછા 20 કિલો એટલા જોવે છે.
લીલા મરસા તો હોય છે એમ? હા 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 હા,
અને એમાં કેવું છે ખબર, વેવીએ કેવું કીધું કે મારે ગોટા ખાવા છે અને એ આખા મરસાના એમ કહું છું.
બરાબર.
હા, એ તો હું દોરો એટલે તું હોય જ તો
એ હોય કે આખા મરસાના ગોટા ખાવા? તો ગોટામાં એટલા મળો 20-25 કિલો મરસા.
રોજ ને તારે આમ વી ને.
તો અત્યારે મરસાનો ભાવે છે અને ખોટા તો પૈસા તોડીશ.
હા, તો પણ કરો લાવવું તો પડશે તારે મરસા બુડા તું એ હોય.
એવો એવો હઠીલો છે એમ.
અને પાછા કેટલા દાણા?
તો મોશો કોનો? હા હા, બધાને મરસા વાળા ગોટા ખાવા.
50 દાણા આવે 50 દાણા
મોશો કોનો?
કીધું તો. હા,
મફત હાવ મરસા મળે તો
મોટા તું એ શું વાત કરે અત્યારે મફત મરસા કોણ આલે આપણ?
એટલે મારે કોઈ દુકાન બુકાન નથી.
તો
મારે બાપુજી મરસા વાયા, હું મરસા માગું ને એટલો મરસા હાલે.
હા ઉવે ઉવે વાત હાચી. હું શું કહું છું, અહીંયા આપણે કદાચ 1 કે 2 કિલો લાવી કહો.
હા હા, 2 મણ દુવે છે, 2 મણ દુવે, 3 મણ દુવે છે, 3 મણ મરસા હાલે તો.
હે, આ તો 20 કિલો જોવે છે. એક મણ પણ એટલા નથી તો આપણે ખાલી મણ જ જોવે છે, 20 કિલો જ ખાલી એમ.
હા, તું બાઇક ચાલુ કર, બાઇક ચાલુ કર, ઓ બાઇક ચાલુ કર.
હું શું કહું છું, વાલા લાગે છે. હું શું કહું છું, મારી વાત બોલ તું હજી એ જોઈને વિચારી લે, જેમ કે મહેમાન આવવાની ખાલી કેટલી વાર છે ખબર?
હા હા હા, કેટલી વાર છે?
અડધો કલાકની વાર છે.
કશો વાંધો નહીં, મારા હા બાપુજીનું કામ કઈ શેટું નથી આ રહ્યો.
હે, અને શું એવું છે
અને એમ હોય ને તો બાઇક મને આલ, હું બહાટી બોલાવું.
નથી બોલાવી? હે, એના કરતા આપણે માર્કેટમાં તો શું વાંધો છે?
હા, વાલો બાઇક આ હાકે ને એટલે આ બધું ઢીપટા ઢીપટા ઉડતું થાય.
એટલે એ મેલ શું એ તારી કાંઈ કરવાનું નથી એવું બધું.
હા હા,
હું શું કહું છું, એના કરતા માર્કેટમાં પોક કપડા મુશ્કેલ.
ના માર્કેટ બના ઓલા ઓલા તને ખોટા હમણાં હમણાં 1000-1500 પેસી દઈશ, એના કરતા મફતમાં હમણાં 50 રૂપિયા લઈને આવતા રહો.
હે હા,
તારા એમ બળતો ને પેટ્રોલ હું પુરાવું.
હું શું કહું નથી પણ હે પાછા બધે ધીરે છે આપણે પાછા ના મળે.
હા હા, અરે પણ હાલે મન છોકરો માને છે, બધું મારું જ છે.
હે, હાસું પાછું રોઈ વિચાર લીધી દીધી પાછું વાલા.
વિચારલ છે ખૂબ મરસા ઉભા પાર વણા આમ તો વાડે લાસી હાલે છે, વાડે આમ તો લાસી હાલે છે.
એમ એવું છે? હા એમ તો હેડો લ્યો હેડો.
ચાલુ કરી એ આયો, આઈ ગયા.
આય
આ મારા બાપુજી નું ઘર.
એવું છે એમ?
હો,
હે, આમ છે તો સારું લે, રબર છે.
કેવું છે કો? હે બાપુજી પાલટી છે ને?
હોવે પાલટી છે હો. હે, હું શું કહું છું, ભેગું ભેગું તારું કાંઈ કરતો રહે, તારું કરતો રહે, પણ તારે કઈ
હા હા, એ તો હવે તો બાપુજી આ દીવ માગે ને દીવ દીવ વાલી છે.
એમ. હે હા એમ,
હમણાં મન ફાળીને તો રાધી થાય ખાલી તો જોતી મન ફાળીને રાધી કેટલા થશે?
ઓ એવું છે એમ ને? એમ
હો, આ આઈડિયા આવો.
હે, તો બાપુજી કેમ દેખાતા નથી?
હા, બાપુજી આટલામાં જ ચાક હોવા જોઈએ.
એમ હા
પોતી છે ને સવારના પોરમાં ખેતરમાં જાતા રહે છે,
એવું છે એમ?
આબાદ નથી એટલે આબાદ ચાક હોવા જોઈએ. આ આઈડિયા
ચી બાજુ છે?
ઓ બાપુજી.
ભેહું ભડકે છે લ્યા બસ.
હા
ના ના રોક, ભેહું ભડકે. હું શું કહું?
હા હા,
હે, આ બાપુજી તો ભેહું જેટલી ભેગી કરી છે એમ કહું છું.
પોતે ભેહાના શોખીન છે. આઈડિયા આવો, કશું વાંધો નહીં.
એવું છે એમ?
તો મને ઓળખે છે બધી ભેહું મારી લેવડાવ.
હે, તારે હે તારે કાંઈ નથી, એક આધી ભેંસ તો મજ.
હા,
હે, શું તારી છે પોડા?
એ તો મારી બધી મારી જ છે, મારી જ છે ભેહું બધી. આ આઈડિયા આવો બાપુજી.
હે, ચી બાજુ?
હા, એ બાપુજી આમણા બોલે હરા, આ બાદ બોલે હરા.
ઈ બાજુ છે એમ? હેડો.
હે હા, શું કહો?
હે, અમારું બેટું દોધી.
હા, સેલરી, હા સેલરી
હે, શું શેરડી પોળા પોતા છે આ ઢોરણ નાખવાના, શું શેરડી હોય?
એમ છે.
કેવું અસલ નથી બીજું?
હા બાપુજી, આ રે આમણા અવાજ આવે એટલે આ અવાજ હોય બાપુજી.
હોવા દો હાથ ના એમ.
હે બાપુજી, આવરા આવરા વાલાજી.
એ અરે
અરે આવો.
કેમ લા ઘણા દાડી આવરા.
એ રામ રામ.
રામ રામ રામ
એ રામ રામ.
શું કરો હરા?
રામ. પૈસા થોડો ખણારા ભોથો ને હું.
બાપુજી ક્યાં છે? બાપુજી
બાપુજી મરસામાં હતા.
મરસા વેણે હરાય જમણા છે મરસા આમ તો અમે અહીંયા જાતા હો તો લ્યો.
હોય હોય એમ કા. એ હારું હારું.
હેડો હેડો, બાપુજી નું કામ છે.
અલ્યા ફૂંડા.
તમે હું એટલો વાલો છું, હું આ વાલો છું ને એટલે હું પોતાને વાલો છું.
હે હા, અત્યારે તો આપણે મરસા લીધા, બીજું તો પછી વાત હવે.
હા એ આ એ મરસા ઓજા વેણારા એ અમારા બાપુજી.
હે હું શું કહું છું, વેણવાનું ચાલુ છે, હેડો પોક કપરા હટ હેડો.
હા વેણવાનું ચાલુ છે. એ તો વેણાલાલ છે, આપણે વેણવાય ન પડે.
એમ એવું એમ
આવ હું આવ્યો એટલે પતી ગયું.
એમ ને
આ બો ફાલ્યો યવન ફૂલડે મરસા વેણવા કોણ જાય?
વાલો દી
એ પાયે લાગુ બાપુથી.
આવતારો આવતારો
એ આ દ્વાર્યા આ એને હાથ મેલો પરો પેલા પેલો.
આવતારો હોય તો મેલ્યો ને.
હે
લઈ જાય તો
આવતારો ચમ આમ
હા લળી રહ્યા છે ને.
લડાઈ રહ્યા હો.
આ હું શું કહું છું, આ શું કમાયા છો ઘરી?
હા
ના હું ઘરી બોલાવો, ફોન ના કરો.
ઘરી કા ક્ષેત્રો હશે મરસા કા વેણા હરા, મરસા વેણવા આયા હતા.
ઓય એ તો હું શું કહું છું, ઓય મરસા વેણું કર્યો અને આમ ચમ આવવાનું શું તમારે?
મરસા વેણો હરા એમ ને? હા હા હા
આમ શાંતિ બીજી બધી?
આવો શાંતિ છે, તમારે શાંતિ હોય તો કહો.
હો તમારે
અમારે તો શાંતિ જ છે. હું શું કહું છું,
એમ ને?
હા
હા
ભાગતા ને હો, પગ ના મેલાય હો.
ના પગના ભાગતો, પગના મેલતા.
એ ભાઈ મહેમાન પગ ના આવે હો,
હા, ના આવે ને પગ તો.
હા હા જાળવાનો છે.
જાળો તું હો. એ હું શું કહું છું,
હાલ ને હાલ ને હું કો પસે.
હા એમ એમ
હા
આમ તો આને હારું કઈ થાય.
ના
ના હા ઈદ બીક હતી મારે, ઈદ બીક હોય છે મારે.
ના ઈ ને ઈ નથી જોતા.
શું તમે ધારા આવો તારે ઈ માગવા આવો છો એટલે મેં કીધું હોય એટલે ઘરી બધા મજામાં છે એમ ને.
ના એટલે બીજે ઈ ને ઈ તો પસે. હે આવો ઘરી સુખ શાંતિ છે.
અને મને ફોન કરવો તો હું હોદ લેવા આવો તરત.
અને લીલી કોપળ દેવી વાળી બાપુજીની હો.
ઓવે હો. હે વાત સાચી તમારી હો.
હા હા હે
રબર ફાલે રબર છે હો.
હું શું કહું છું,
હાલે છે ને. અને રોગે નથી બાપુજી, આખો દાડો દવા છાંટ છાંટ કરે છે.
ઓવે
થાકું થાકો તમે તાર.
હું શું કહું છું, આમ થોડાક કીધું વેતમાં આવ્યો તો સારું લાગો તેમ.
આવો.
હા વગર ખબર આ એ ભાઈ મરસા ના ખવાય, કોણા મરસા ના ખવાય ના.
એટલે હું સાખું રહ્યો, કીધું મોણસ છે કે શીખે છે એમ.
હું શું કહું છું, તમે હવે બારી આવતા રહો તો હું ખાટલો લઈને તમને વ્યવસ્થા કરું બારી.
હા
વાલા હું શું કહું છું, મહેમાન ઘરે આવી ગયો છે ને ફોન આવે છે, હટ તમે કરી દઉં બધું.
હા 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 એટલે થોડુંક ધીમે ધીમે થાય બાપ.
તમે તો કહેતા હતા કે આમાં બધું મારું છે, બાપુ નથી ને કોક હટ.
એટલે એમ તો મારું છે.
હા
હાડો કાં તે એમ શું મારું છે ને.
કો હેડો હટ, મોડ થાય પર.
હા સારું છે. હા, હવે લ્યો.
હું શું કહું છું, મરચું તો ગાધું મેઠું છે.
ખાલી સેવા દો. એમ મેઠું એમ ખાતે તો ચમ્મા આય ખાટલો.
તો હેડો કરી થાપાણી કરો.
હા, તારે એમ.
હા તો હું શું કહું છું,
હે
હા હા,
હેડો કરી થાપાણી કરો.
ઘરે ક્યાં જવાનું છે આપણે?
હા
હટ કરો કા બધું
સા પાણી થાય ચાક આય આવે ને મહેમાન ગતિએ ચાક સા પાણી તો કરવું પડે.
પણ પછી કરો છો,
પછી અપશકન થાય, અપશકન થાય. પછી ઓલે મહેમાન હેડે પર તો બાપુજી આનો આ ખાટલો હું લ્યો, તમને ચા પકડાવું, હું લ્યો.
પણ ઘરે જઈને કરવું છે ને.
હું શું કહું છું, મને ઘરે ફોન કરવાનો તો હું ઘરે આવો તો આ મહેમાન કોણ છે આઈડિયા કરે છે જાણતા
હા, મહેમાન ને નવાઈ છે, કોઈ દાડો બાપડે ભાવ નથી.
તમે બધા એક દેવા મને લાગો છો. મહેમાન શું કહું છું જાણતા હું આડો તમે.
હા ના નથી હટતા.
અને હું શું કહું છું,
હે બાપુજી, આ મરસા વાવવું હોય તો ચિયું ખાતર હોય?
અરે ભાઈ તમે હેડ
ચમ કે મેં વાય બળી ગયા.
તમે શાંતિ રાખો છે. એ ભાઈ
હા
અરે પણ કાથા છે, કાથા ટામેટા હતી, કાથા છે પોડું શું કોઈ દાડો નથી ભાલ્યું શું તમે તો?
હે કેમ થાય તે કાસું નાખો એ હો હે હું શું કહું છું, હે આ ડોકરી છે એવું છે
ના ખવડાય ના શું તમે છોકરા દેવા બધા. હા તમે તો છોકરા દેવા. હા હોય ડોકળી છે પણ નાની છે કોણ ના લીલા ભોડો શું તમે તો છોકરા ગોળી ઉખાડી ઉખાડી કરો છે તે હાલ્યું નથી ચાય લાગતો ડોકળી હેડ તો તમે આમ થાપણી કરાવીને ઘાટ હેડતા તો ફૂલી વધે તો મને રવાના કરો.
હે રબર છે. હે આ ફૂલીવર નહીં આવ્યો છે? હે ફૂલીવર નહીં આવ્યો હજી?
હા અલ્યા હજી કાંઈ નથી આવ્યું. આ તો મારા બેટા ક્યાંથી આયા છે?
હે કેમ?
હેડ તો.
હે હે અંદર આ શું છે?
હા ઈ દૂધી છે હોય.
સુધી છે? હું શું કહું છું,
અલ્યા ભાઈ કોણ છે હજી? કોણી ઈ કોણી છે, કોણી છે કોણ?
પણ આ ક્યાં કોણી છે? પણ મને સાફ બટકું તો ભરાજો તો આમ મોડી છે કે મેઠી છે એમ ખબર?
અલ્યા બટકા દૂધિયા ના ભરાય તો આ તો માણસ ક્યાંથી આયા છે આ બધા આવા? હેડ તો હેડો આમ કઈ. અલ્યા એક ખાટલો ઢાળ બેઠા છો ઘરી હેડો, ઘરી અહીં શું બેઠા છો
હે
મેં કીધું આય રાખવું છે ઓથે.
તમે?
હાલો જા, હાલો કરી કરી હાલો.
ચાલો
હેડ તો હોય તમે થાતું હોય કરીને હેડ તો હોય, મારે મોડું થાય છે બીજું કાંઈ નહીં.
વાલા
મરસા આ ખાટલો ક્યાં
વાલા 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 વાલા
આ ખેતરોનો ખાટલો છે, મેલો છો પૈસામાં.
હા,
હા હેડે આવો.
બધા હતા.
ઉલડી ગયા હતા જેમ.
હા
આપણા ખાટલો છે.
બદામ છે, ખાવી એક ખો તમ બદામ ખાવી ખો, આપણી જ છે.
ઓય ના નથી ખવરાતી, ખાટી છે, ખાટી બધું થાય બે.
બધું ખાટી હોય છે
બદામ છે, ચીકુડી છે, જે ખાવું હોય આપણું જ છે ને.
અલ્યા ના ખવાય તારી વાલો દી તો તું આવા ના અલ્યા મેલો કે વાલા દી તમે તો એક તો
એમ હરખું. હલો.
એવું છે એમ? એ આયા આયા વાલા.
હા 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 હા,
હું શું કહું છું, મહેમાન આવી ગયો છે અને ગોટાનો લોટ વધી ગયો છે, ખાલી વાટ છે ને એક મરસની છે.
ઈ તો કાં કાં પણ સા તો પીવા જો, સા તો પીવા જો.
પણ ખાટું કરો છે
સા પીને પછી કાં ની રહેજે, હમણાં સા આવે હેરો.
આ બૂટ આ નેસો રખાય વાલા દી બૂટ ખાટલા ઉપર ના હારા લાગે કોઈ વાલા દી તો આદત ના જી વાલો દી તો ઠેઠ ના આવે.
આ સોના વાળા બુટાઈ
અલા મગના સાલા આવજે ને થાપાઈ હેડતા કરાય
હા, સા એકલા દૂધ નો લાવો બા, એકલા દૂધ નો.
એકલા એકલા દૂધનો હે.
હે કડક છે ને, રેડ દેવો સા બસ તા.
હું પાછો ઘરી છે ને કોઈ દાડો પાણી નહીં રેડતો સામો.
હા, આમાંય ના રેડે.
ના.
બાપુજી.
મગના ઓલે મરસમ કોઈ ના આવ્યો વરરાજ.
હા હા, પાણી છે પડે ક્યાં થા પાણી લેવા થશે તો ઘરે મુની પીતો કોઈ દાડો.
અમે આવા જ પીએ, અમે આવા જ પીએ છો. અને હું શું કહું છું, એ આવજો, રામ રામ, આવજો.
ચપ ચપ.
મારે મોડું થાય, મારે મોડું
હે
એટલે
થાય, મારે ઓલી મરસની વર રાખવા આવી.
બાપુજી
શું આવી છે
હેડો હેડો. અરે હા,
એ આવજો, એ આવ, એ આવજો,
એ આવજો બાપુજી, એ પાયે લાગો, આવજો બાપુજી,
શું
ધો ધો
એ આવજો.
આવતું, શું આવતું?
રાખતા ધો
અશાના હારું આયા હવે મહેમાન ખોટી થઈ રહી મારે અહીંયા. શું આવતું તો વાત કરો હટ, મારે મોડ થાય છે પાછું.
અલ્યા મરથા
મરસા તો કોઈ નહીં બાબુ.
લ્યો લ્યો, કોણ હેડો?
હેડો, મહેમાન ખોટી થાય છે મારા.
હા, કોણ હેડો?
તારી વાત તો મારા મહેમાન ખુશ હું તો
હા, કોણ હેડો? તો મો વેણી આવો, મો કોણ છો, મો કોણ તમ તાર મો કોણ છો ને?
હે વાલા, હું શું કહું છું, હા તમે તો સુધી વેળો બાપુજીને બે તો સુધી હું ના ઉપર કેમ કે મહેમાન ઘરે છે, ઘરે બાવાનું થઈ રહ્યો.
હા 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 હા, ઈ રેડી રહેશે. નાય પરો તું તાર ના વપરા આમાં આવો પડે, ના વપરા.
હે
અરે પણ શું ના વપરા, પીવાનું પાણી છે ભાઈ. આમ રો કે થોડાક આમ રો, આમ રો તમે.
પીવાનું છે. મેં કીધું એટલે હેડશે અમે લ્યો તાર.
અને હું શું કહું, તમે હજી ના આવી ગયા? હા તો આવજો હો.
એટલે હેડો, આમ કહું વાત કરો કે પડું તમે તો વાત કરો બાપુજીને કહું છું.
એ આવ
મારે જ કરવી પડે
મોકો મોકો લે, મોકો મોકો.
તો કહો તો મારે મોડ થાય છે એમ કહું.
બાપુજી,
હા બાપુ હોય
હા, હારી બહેણી લાઈ મોટી.
એ તમારે મને વેમ પડે રહી છે.
હા,
જે માગવું એ માજીનો બહેણીનું મેલો.
આ
તમે ન કઈ હેડતો ટાણે નહોતું કર્યા વગર રહેતા જ નથી.
આવડા આવડા તડકે આયો. એ તમે અહીંયા રહો, તમે અહીંયા રહો, બગાડશો આખું ખેલ.
એમ સારું લ્યો,
હવે બોલો તો મારે મોડું થાય છે.
હવે બાપુજી આમાં એવું છે, પોતાને આયા છે મહેમાન,
હા નથી મારે વેલા હો, નથી અવરાય, નહીં ના નહીં અવરાય, હું ચાલ રાત જ નથી.
તમને નથી લીધા નક્કી?
હા તો મગનો નહીં આવે, ના મગનો એ નરવો છે.
તમને ના, એને નથી લીધા, એને નથી પોતાને લીધા. હા ના, પૈસા પૈસા ચા માજ્યા પૈસા ને.
પૈસા નથી હમણાં, પૈસા શું છે કાંઈ જબર આવી એમ.
હવે આમાં એવું હતું, ગોટાનો લોટ ભાજ્યો પરો, ગોટાનો લોટ ભાજ્યો પરો, એમાં મરસા
અરે ના મને ભજીયા ઉતારતા નથી આવડતું હો ભાઈ, મને નથી આવડતું ભજીયા ઉતારતા.
એટલે તમને નથી લીધા પણ આ તો વાત છે, સાંભળો.
હા
એમાં કતરીને મરસા ઘણા લાખવા પડે એમ છે ને, મહેમાન આયા છે બોલા પસા ઘણા હગઈનું છે એટલે, અને આખા મરસા પાછા ગોટા બનાવવા
હોય
બનાવવાના છે ને, બનાવવાના છે.
તારે.
હા
એટલે અમે તમારા
થાય છે ભાઈ, વાત કરે છે ભાઈ, થાય છે, વાત કરે છે.
એટલે હવે અમે ચોખ્ખું કાન મરસા લેવા આયા અને મરસા પાછા મણ દોઢ મણ દેવા.
હા હા, દોઢમણ. હે વાલા,
હા હા,
તમારું હોન્ડા ચા છે? તમારું હોન્ડા ચા છે?
દોઢમણ સાર છે.
આ પડ્યું ચમ શું?
એ ચાલુ કરો ને, હેડતા થઈ દો. વાલાજી તમે છો કે ને મારા ઘરના છો, જીવ માગો ને જીવ તો જીવ આલી જઉં.
હા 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 હા,
તમારા માટે કશું ના પાડ્યું નથી ને પાડી છે નહીં. અને કેટલાય પૈસા હું તમને આલી ગયો, હોન્ડા લઈ આલી, ભેંસું લઈ આલી, અને કહેતા હોય ને તો અહીં ચક રમીએ તમાકન રખાવરાવું અને તમે માગો યાર.
હા હા એમ. હા છે બાપુ માન્યા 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 માન્યા
સન સન સન, મેં કીધું એમ ફેર આવ્યો કે.
અને આપણો
માન્યા માન્યા.
હા
હા
કદાચ જીવ જોતો હોય ને
હા,
હા
તો જીવ આલી ગયું.
જો દેવ નથી જોતો, દેવ મારે શું કરવો છે?
લ્યો. હે
કેમ કે મારે થોડી મને ખૂબ વાલી છે બરોબર, પણ આપણો મરસા નહીં હાલ.
હા હા,
હેડતા થઈ ગયો.
વાલા,
હમ
મરસા છે ને વાલા,
શું છે આ બધું?
હમ
મેં મારા ભાઈને નહીં હાલતો. મરસા હું મારા ભાઈને નથી હાલ્યો.
જમીન તો હલાય.
વાલા
ના, એ બધું હલાય. અને હું શું કહું છું, હેડો રોટલા બોટલા બનાવરાવું, ખાવા હોય ખાઈ અને હેડતા થઈ ગયું.
હા, પણ તે જોવા તમે ના પાડી પડી.
ના, એ તો નહીં મેળાવે.
એ આયા હો, આયા 10 મિનિટમાં આયા અમે. વાલા, મહેમાન આવી ગયા છે અને થાળીઓ ધોરી જશે ને મહેમાન કે જમવા બેસવાનું કે હવે શું કરશે કહો હવે?
હા હા હા, પણ વગર ગોટાયા શું ગમશે?
હે તો તે મારા આખા પ્રસંગ નું ભોંડા તો બધું કર્યું તો રમણ ભમણ.
મહેમાન મહેમાન શું મહેમાન હગી કરવા આવ્યા છે?
હા,
કરદું પડી હો, કરદું પડી.
હગી કરવા આયા એમ? પણ ગોટા વગર,
અહીં તો મરસા વગર કરદું પર ગોટા. અને જો વહેલા હેડતો, વહેલા હેડતો ને પછી તમે તારે એકલા પાછા આવો, તમારી વાત.
હે મરસા વગર.
તો દોઢ મણ ના હાલો તો કઈ 1.5 કિલો તો હાલો.
ગતું નહીં, એકેય મરસું નહીં. અને હું શું કહું છું, કોકને લઈને હેડ્યા હમણાં આવો,
હા હા,
કોકને લઈને હેડ્યા આવો છો, કોક દાડો એકલા આવો પછી તમારી વાત. જો હવે હેડ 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 દો, હેડ કશું નહીં, હેડ.
હે હું શું કહું છું, ખાલી શેર આલો શેર. હું શું શેર?
અરે ભાઈ હેડ કે તું ભાઈ મરસામાં કોઈને હાલતો જ નહીં.
હે હે હું શું કહું છું, હે 250 ગ્રામ ખાલી મારી વાત સાંભળો.
હેડો હોન્ડા ચાલુ કરો. ઓ મહેમાન હેડ.
હું શું કહું છું, ખાલી 250 ગ્રામ આવે ને,
અલા હેડો કે ભાઈ. અરે કોણ મારા ઘરે
બેટા બેટા બેટા, ખોટી મહેનત ના કરે.
250 ગ્રામ મારે. હા
હવે ને હાલે, ને હાલે, ખોટી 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 મહેનત ના કરે.
હેડો. હું શું કહું છું, આવનું રામ રામ રે કહે દઉં બધે.
આ તું હે
મો લઈ લ્યો, મો લઈ લ્યો,
લઈ લે, લઈ લે.
લઈ લે લઈ લે તાર શું
મો લઈ લ્યો ભાઈ, મો લઈ લ્યો, મો આકું લીધું હતું.
એટલે રાવા જો કે વેલા બાલાજી ઓય આવજો.
એ આવતો બાપુ થયો.
અને હું શું કહું છું, કોક દાડો એકલા આવો પછી કોકને લીલી હેડી આવો છે એટલે તમારી વાત.
હા હા, ના ના,
એ આવજો ને ઈ બાજુ, ઈ બાજુ. આમ આમ ક્યાં મહેમાન? હું શું કહું છું મહેમાન બેસી દો.
હા હે
અને
થડી દો હવે, બેટા થડી દો હવે, હવે ઘણું ને બસ.
બાપુજી બાપુજી, હું શું કહું છું,
હો
હવે હું શું કહું છું, ભૂલ ચૂક માફ કરજો.
હા
હું મારે મારા ભાઈને નથી હાલતો એટલે
ખાલી 50 ગ્રામ આવ્યો તો 50 ગ્રામ તોય મારે તો હું તો કહું
હાલતો નથી.
બેટા, હવે મહેનત ના કર.
અને હું શું કહું, આવજો, મારે મોડું થયું એટલે શું મરસમ કોક આવી ગયો હોય.
ભેં દો ભેં માં માથાનામાં
તો મહેનત નથી તો લઈ શકું મારા કોઈ મને. એટલે મારી જગ્યાએ હું દાદા તો લેવા દુકાને દુકાને મરતા લેવા મને ના દાવા લ્યો કે મારા બાપુજી ની કે આખી શેતર વાયું, શેતર વાયું લે કાઢી દે. અમારા મહેમાન એ વાત થઈ રહે હે મરી મરીને 12 મહિને એક દિન મારી મહેમાન આવ્યા અને ત્યાં ભોળા કરીને મારા બધું ખવડાવ્યું મેં.
હાલે તો છે, પણ શીખર ચેમ ના પાડી?
ના જવાય એટલે તારી વાજે ના રહેવાય.
હવે સાંભળ્યો, હવે એક પ્લાન છે.
હા
મારા આઢુની ખૂબ મરસામાં આયા.
એટલે તું દુકાને જવા દે, મોટા દુકાને તું આવજે.